નમસ્કાર, Zee ચોવીસ કલાકના Windy LIVE સાથે હું છું બંસી દવે. તો મેઘ તાંડવનો, મેઘરાજાની ધડબડાટીનો ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આવતીકાલથી અડતાલીસ કલાક ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ રાજ્યમાં વ્યક્ત કરવામાં આવી છે અને તેનું કારણ છે કે રાજસ્થાનમાં ત્રણ સિસ્ટમ એક સાથે સક્રિય થઈ છે. તેને લઈ રાજ્યમાં ભારેથી અતિભારે વીજળીના કડાકા ભડાકા સાથે તો ક્યાંક છૂટો છવાયો વરસાદ નોંધાઈ શકે છે. હવે સિસ્ટમ જે ત્રણ સક્રિય થઈ છે તે બતાવવાનો હું તમને ટ્રાય કરું છું. આ રાજસ્થાન ઉપર જે આ ત્રણ સિસ્ટમ એકસાથે સક્રિય થઈ છે તેને લઈ રાજ્ય પર વરસાદનો જોર જોવા મળશે. તો આપ જોઈ રહ્યા છો, હાલ આ સાત વાગ્યાનો સમય છે અને અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે અને ખાસ કરીને સુરતમાં વરસાદ, જામનગર આજુબાજુના વિસ્તારમાં જે છે વરસાદ જોવા મળી શકે છે. કચ્છમાં તો દરિયાઈ પટ્ટામાં વરસાદ જોવા મળી શકે છે. આ સાત વાગ્યાનો સમય છે. હવે થોડા આપણે આગળ જઈએ આજના સમયમાં, તો આ આજે રાત્રે દસ વાગ્યાનો સમય છે ત્યારની આ વિંડીની સ્થિતિ આપ જોઈ શકો છો. સુરતમાં, દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. સુરત પર આ જોઈ રહ્યા છો વરસાદ, ભારેથી અતિભારે વરસાદ સુરતમાં જોવા મળી શકે છે. છૂટો છવાયો વરસાદ જોવા મળશે વેરાવળમાં, જામનગરમાં છૂટો છવાયો વરસાદ અને અમદાવાદમાં પણ વરસાદ જોવા મળી શકે છે. આપ જોઈ રહ્યા છો જે બ્લુ આપ દેખાઈ રહ્યા છે તે વરસાદ છે. તો ફરી થોડું આગળ જવાનો ટ્રાય કરીશું. તો આ આજે રાત્રે બાર વાગ્યાનો સમય છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા તડબડાટી બોલાવી રહ્યા છે અને સાથે સાથે આપ આ સિસ્ટમ જોઈ રહ્યા છો જે ત્રણ આ સાત વાગ્યાના સમયમાં જે રાજસ્થાન પર ત્રણ સિસ્ટમ જે છે ઉપર હતી તે થોડી થોડી રાજ્યમાં નજીક આવી રહી છે અને આપ જોઈ રહ્યા છો સુરતની સ્થિતિ જોઈ રહ્યા છો અને ધીરે ધીરે વરસાદ રાજ્યમાં જોવા મળી રહ્યો છે. હવે થોડી આવતીકાલ પર નજર કરી લઈએ. આજે રાતમાં બાર વાગ્યા પછી રાત્રે કેવું રહેશે? ત્રણ વાગ્યાનો આ સમય છે અને આવતીકાલે આવતીકાલે છ વાગ્યાનો આ સમય આપ જોઈ રહ્યા છો કે મેઘરાજા ધડબડાટી બોલાવવાની શરૂઆત કરી દીધી છે. તો આવતીકાલનો અમદાવાદની આજુબાજુનો સમય છે. વેરાવળ, જામનગરનો પટ્ટો જે છે, સુરત, તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે અને અડતાલીસ કલાક ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ આવતીકાલથી વ્યક્ત કરવામાં આવી છે. અને આજની સ્થિતિ મેં તમને જે બતાવી વિંડીના માધ્યમથી તે રીતે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેશે અને આગામી અડતાલીસ કલાક રાજ્ય માટે ભારે છે, કારણ કે મેં આજે સિસ્ટમ બતાવી તે ધીરે ધીરે નજીક આવી રહી છે અને તેને લઈ અને અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.